ગઢડા રેફરલ હોસ્પિટલ ખાતે જાયંટ્સ ગ્રુપ ઓફ ગઢડા અને જિલ્લા આરોગ્ય તંત્રના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં સામાકાંઠા વિસ્તારમાં આવેલી સરકારી રેફરલ હોસ્પિટલ ખાતે આજરોજ વિશ્વ આરોગ્ય દિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગઢડા સહિત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકોએ બ્લડનું ડોનેટ કરવામાં આવ્યું હતું અને મોટી માત્રામાં ગ્રુપ દ્વારા રક્ત એકત્રીકરણની કામગીરી કરવામાં આવી હતી. આ બ્લડ ડોનેશન કેમ્પ થાય જાયંટ્સ ગ્રુપ ઓફ ગઢડા અને જિલ્લા આરોગ્ય તંત્રના સંયુક્ત ઉપક્રમે વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણી નિમિત્તે કરવામાં આવ્યું હતું, જે અંગે જાયંટ્સ ગ્રુપ ઓફ ગઢડાના પ્રમુખ જયેશભાઈ રાજ્યગુરુ દ્વારા તમામ પ્રકારની માહિતી આપતા જણાવ્યું હતું કે જાયંટ્સ ગ્રુપ ઓફ ગઢડા અને જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી માત્રામાં રક્ત એકત્રીકરણની કામગીરી કરવામાં આવી છે. જાયંટ્સ ગ્રુપ ઓફ ગઢડા દ્વારા દર વર્ષે આવા બ્લડ ડોનેશન કેમ્પના કામગીરીઓ કરવામાં આવે છે, તેમજ ચકલી માટે માળાનું વિતરણ, કુંડાનું વિતરણ, ચણનું વિતરણ સહિતની કામગીરી blood donation Giants group of Gadhada દ્વારા કરવામાં આવે છે. આ કામગીરીમાં જાયંટ્સ ગ્રુપ ઓફ ગઢડા તેમજ જિલ્લા આરોગ્ય તંત્રના અધિકારીઓ, પદાધિકારીઓ, સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને થેલેસીમિયાગ્રસ્ત બાળકો માટે આ લોહી એકત્રીકરણ કરવામાં આવ્યું હતું.
આપનો પરિચય?
મારું નામ જયેશ રાજ્યગુરુ છે.
આજે ગઢડા રેફરલ ખાતે જાયન્ટ્સ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું છે એ જણાવશો?
હા, જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગઢડા એટલે આજે વિશ્વ આરોગ્ય દિવસ નિમિત્તે જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગઢડા અને બોટાદ જિલ્લા આરોગ્ય તંત્રના સંયુક્ત ઉપક્રમે અહીંયા રેફરલ હોસ્પિટલમાં અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. અમારું જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગઢડા છેલ્લા 2015થી, એટલે છેલ્લા 10 વર્ષથી આવા બ્લડ ડોનેશન કેમ્પો દર વર્ષે ચાર પાંચ બ્લડ ડોનેશન કેમ્પો કરીએ છીએ અને પુષ્કળ પ્રમાણમાં અમે બોટલ પણ એકત્રિત કરીએ છીએ. આ ઉપરાંત અમારું જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગઢડા ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ ગઢડામાં કરે છે. તેમાં બ્લડ ડોનેશન કેમ્પ ઉપરાંત આરોગ્યના કેમ્પો છે, ચકલીના માળા કુંડા વિતરણ છે, વૃક્ષારોપણ છે અને બાળકોને શૈક્ષણિક સહાય અને શૈક્ષણિક કીટ છે, ગરીબોને સહાય છે. એટલે સતત આવી પ્રવૃત્તિઓ અમારી જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગઢડા છેલ્લા 10 વર્ષથી અહીંયા ગઢડામાં અમે કરીએ છીએ અને લોકોપયોગી કાર્ય કરીએ છીએ.